વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝ વિસ્તારમાં આવેલ નાળામાં પીળા અને સફેદ રંગનું પાણી વહેતું જોવા મળી રહ્યું છે. કેમિકલ કંપનીઓની મનસ્વી વરસાદનો લાભ લઈને વાપી જીઆઈડીસીમાં કલરયુક્ત પાણી કાઢવાની પ્રક્રિયા શરૂ છે, જેમાં જીપીસીબીને જાણ હોવા છતાં જીપીસીબીની એક ટીમ સ્થળે પહોંચી આવી હતી અને આ રંગબેરંગી પાણીના સેમ્પલ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે જો આ બનાવ નાળાની બીજી તરફ જોવામાં આવે તો હંમેશા પાણી સાફ દેખાય છે અને બીજી તરફ બાજુ પીળા રંગનું અને સફેદ રંગનું પાણી દેખાય છે. આ કલરવાળું જાદુઈ પાણી છે કે પછી કેમિકલવાળું પાણી છે? આ પાણી આખરે આવે ક્યાંથી છે તેની તપાસ થાય પછી જ ખબર પડશે. હવે જોવું એ રહ્યું કે આ પાણી કેમિકલયુક્ત છે કે સાદું પાણી, એ તો તપાસ થયા પછી જ ખબર પડશે. આ નાળામાં લાંબા સમય સુધી પીળા રંગનું પાણી વહેતું હોય છે. શું આ પાણી કેમિકલથી ભરેલું છે કે તે હંમેશા રંગીન પાણી રહે છે અને કઈ કંપની આ પાણી છોડે છે તે તપાસનો હવે વિષય બન્યો છે. હવે આ પાણી કલરવાળું છે કે પછી કેમિકલયુક્ત તે તપાસ બાદ જ જાણવા મળશે. હાલ જીપીસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આ પાણીના સેમ્પલ લઈ વધુ તપાસ હાથ ધરી છે.